એ અશુભાઈ, આ શું આ છે? શું લે બા શીખતા લાગે બડી.
તો એ શીખવું પડે.
આપણે ગયા હતા જુનાગઢનો ફેરો કરવા, એટલે બપોરની ગાડી પીડી છે આપણે. એ મને ખબર છે, એ હું નહીં કહું. લીટા કર્યા કરે, જોઈ લઈ આખી ખુરશી. Hello guys, good morning, welcome to my new blog. કાલે આપણે ગયા હતા ચોટીલા, એટલે આપણે સૂતા હતા, એટલે આપણે બ્લોગ અટાણે ચાલુ કરીએ છીએ બપોર પછી 5 વાગે. જો આપણે 5 વાગ્યા પછી હું શું કરીએ એ બધું તમને દેખાડી રેજો આવી રે. જોઈ લો ગાઈસ, ભાઈ બેન આવી ગયા છે નિશાળેથી. અને કેમ આજ આ થાકી ગયેલા કેમ લાગો? હે ભાઈ, થાકી ગયેલા કા લાગો? આજ ને હું તમને ખાડા કરવા છે ખાડા? હે હે સુભાઈ, આજ તમને ખાડા કરાવતા હતા ને તે તમે થાકી ગયા, બે હુઈ ગયા એવા ભેગા. એ સુભાઈ, એ સુભાઈ, આ શું આ છે? શું લેસન છે? શું લેસન આપ્યું?
એક બ બે.
21થી 30 સુધીના. હે ભાઈ?
11થી આવડી ગયા.
આ બધી આવડી ગયા, તારે જોડે થોડુંક છે.
મને આવડે.
શું તને આવડે?
બે આવડી ગયા.
બે આવડી ગયા કાકા, બે.
બે બગડે બે જ આવડે છે.
બગડે. આ ભાઈને બે આવડી ગયા, બે. કેટલા? એક ને બે, બે બે આવડી ગયા ને? હે, હારું હારું, હાલો હાલો. એ હું બે, હું બે?
બે બોલતા આવડી ગયા.
બે બોલતા આવડી ગયો, વાહ ભાઈ વાહ. હારું હાલો, કપડા બપડા બદલાવી લ્યો. હાલો ગાઈસ, યશુભાઈ ને કપડા બદલાવી લીધા છે અને જો યશુભાઈ હવે લેકડા એકડા બગડા લખે છે. જો તમને દેખાડ દો, એકડા બગડા લખે છે યશુભાઈ. જોઈ લ્યો, યશુભાઈ ચાલુ કરી દીધા. બગડે એકડે 21, બે બગડા
22.
બગડે તગડે બગડે સોગડે બગડે પાછડે બગડે સગડે
23. 24. 25. 26.
બગડે હાતડે
28. 27.
હિત્યાવી થાય, હિત્યાવી. સારું હાલો, લખો હાલો. એટલા આવડી ગયા ભાઈ અમને ભાઈ. જોઈ લ્યો ગાઈસ, એક મહિનામાં આવડી ગયા 30 સુધી યશુભાઈ ને એકડા. એ તો વાત છે ભાઈ. સારું હાલો, લેસન કરી લ્યો, હાલો ફટાફટ હાલો. જોઈ લ્યો ભાઈ, યશુભાઈ લેસન થઈ ગયું ભાઈ?
થઈ ગયું.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
હેલો, બકાલા બકાલા હાલે હે. હવે બા શીખતા લાગે બડી.
તો એ શીખવું પડે ને.
નેલબેન કરો લેસન.
શીખવું પડે ને હવે.
તારો તો ફૂલ ફૂલ આવ્યું હોય છે ને બે? હે, તો કેટલું આવ્યું? થોડુંક જ.
હું તો રમકડા જોઉં ભાઈ.
બે. હું બજાવો બડી રમકડા?
અહીંયા છોકરું બેઠું.
હાલો ગાઈસ, યશુભાઈનું લેસન થઈ ગયું છે. નેલમેન લેસન કરે છે ને યશુભાઈ લેસન પૂરું કરીને ડાયરેક્ટ ટીવીમાં આવી ગયો છે ભાઈ. હે ભાઈ, ડાયરેક્ટ ડાયરેક્ટ ટીવીમાં? હે, ટીવી જોતો હોય ને એટલે નો જો. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આને ભાઈ ટીવીનો બહુ શોખ હો ભાઈ. આને ભણવા કરતા ટીવીનો શોખ વધારે. બહુ બહુ શોખ ને ટીવીનો. જોતો આ ટીવી વાળા બાબુ જોતોય નથી મારા હમ. એ એ સારો આવો જોઈ લ્યો, કેમ કે આખો દી છોકરા ભણતા હોય એટલે અટાણે 2 કલાક જોવા દેવી પડે ટીવી, એટલે ભલે જોઈ લ્યો છોકરાઓ ટીવી. આપણે ગયા હતા જુનાગઢનો ફેરો કરવા, એટલે બપોરની ગાડી એ પીડી છે, આપણે લેવી જોઈએ આગળ. એટલે આપણે હવે જઈ મેળીએ ચાવી લેવા. હાલો ગાઈસ, ચાવી લઈ લીધી છે આપણે. હવે આપણે જાય છે ગાડીને લેવા આગળ. હાલો ગાઈસ, આપણે ગાડી લઈ લીધી છે આગળ, જોઈ લ્યો. પીતને હારે રાખી દીધી છે કમ્પ્લીટ. યશુભાઈ કંઈક ડિઝાઇન કરે છે, શું કરતો હોય છે ભાઈ? શું કરશે એ? હું ફુવારો એટલે ભાઈ ગયો ભાઈ. એ કંઈક કાંઈક કાંઈક તો કરે છે હો. શું કરશો? કાંઈક તો કરે છે નેલબેન, આ કાંઈક કરે હો. શું કર ભાઈ? એ મને ખબર છે, એ હું નહીં કહું. જલ્યા ટીવી ચાલુ છે ને આ ભાઈ બાયણે રખડે. ટીવી કા ચાલુ રાખી?
મને ખબર છે.
શું ખબર છે?
ફુવારો હે ને ઓલું રાખવાનું, એમાં ચોક નાખ્યો છે, પછી એમાં લખશે.
હે ભાઈ, શોખ નાખો? હા, શોખ જ હશે ભાઈ, શોખ જ છે.
કીધું તું ને મને હવારે.
જઈ કેમ છે યશુભાઈ નું મગજ? રમકડામાં નાખી દે ચોક ને ચોકથી પછી કરે લીટા, પછી આપણને પૂછે કે કેમ આપણું કામ છે. હાલો ભાઈ, નેલબેન નું લેસન કમ્પ્લીટ થઈ ગયું છે. નેલબેન શું કે નેલબેન પેન્ટિંગ બનાય.
પેન્ટિંગ.
જોઈજો ભાઈ, હમણાં છોકરી શીખી છે કે લેસન થઈ જાય પછી પેન્ટિંગ ગમે એ બનાવે. અને આજ શું બનાવી છે આ બેન? હે જોઈજો, નેલબેન બનાવે છે કંઈક. અને અમારે યશુભાઈ તો ટીવી ટીવી ને ટીવી. કાંઈ યશુભાઈ, તો તું તો કાંઈક તો કર.
હું શું કરું? ખાલી
લીટા કર્યા કરે, જોઈ લઈ આખી ખુરશીમાં લીટા લીટા કરી નાખ્યા. નેલબેન કરે પેન્ટિંગ અમારે. હાલો ગાઈસ, છોકરા જો પેન્ટિંગ ને એવું બધું કરે છે અને આપણે આ વિડીયો એ પૂરો કરી નાખીએ. કેમ કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. હે બેન, એ હું કર?
હું.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ, ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ। ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ।